નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે DTV News પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદથી એક ચોંકાવનારા સમાચાર, જે દેશની સૌથી પ્રતિષ્ઠિત bank State Bank of India એસબીઆઈની દાહોદ શાખામાં બનેલા લોન કૌભાંડની વિગતો. આ કૌભાંડે સમગ્ર શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે. તો ચાલો જાણીએ આખો મામલો. દાહોદની એસબીઆઈ બેંકની બે શાખાઓમાં પાંચ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાથી વધુના લોન કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ કૌભાંડમાં નકલી દસ્તાવેજો અને બનાવટી પગાર સ્લિપનો ઉપયોગ કરી લોન મંજૂર કરવામાં આવી હતી. ચોંકાવનારી વાત તો એ છે કે આ ગેરરીતિમાં બેંકના પૂર્વ બ્રાન્ચ મેનેજર ગુરમીતસિંહ પ્રેમસિંહ બેદી પણ સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડની તપાસ દરમિયાન પોલીસે અમદાવાદના આશ્રમ રોડ પર આવેલી ઇઝી ફાઇનાન્સ નામની લોન એજન્સીના ત્રણ એજન્ટોની ધરપકડ કરી છે. આ એજન્ટો ખોટી રીતે લોન અપાવીને અરજદારો પાસેથી બેથી ત્રણ લાખ રૂપિયાનું કમિશન વસૂલતા હતા. પોલીસે આ ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ કૌભાંડમાં નકલી એસટી ચાલક અને શિક્ષકની ધરપકડ પણ કરવામાં આવી છે. એક શિક્ષકે વધારે પગાર દર્શાવતી બનાવટી પગાર સ્લીપ રજૂ કરી હતી, જ્યારે એક ખાનગી બસના કંડક્ટરે એસટી વિભાગની નકલી સેલેરી સ્લીપનો ઉપયોગ કર્યો હતો. આ નકલી દસ્તાવેજોના આધારે લોન મંજૂર કરવામાં આવી હતી. આ ગેરરીતિમાં બેંક મેનેજર ગુરમીત સિંહની સંડોવણી પણ ગંભીર સવાલો ઊભા કરે છે. તેમનું કમિશન એજન્ટો દ્વારા જબલપુરમાં તેમના ભાઈ સુમિત સિંહના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતું હતું. આ રીતે લોન મંજૂર થયા બાદ દરેક અરજદાર પાસેથી બેથી ત્રણ લાખ રૂપિયાનું કમિશન લેવામાં આવતું હતું. આ કૌભાંડે બેન્કિંગ વ્યવસ્થામાં પારદર્શિતા અને નિયમોના પાલનની જરૂરિયાતને ઉજાગર કરી છે. દાહોદ પોલીસે આ મામલે અઢાર આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ તપાસ ચાલી રહી છે. બેંકના ઓડિટ રિપોર્ટમાં આ ગેરરીતિ સામે આવતા વર્તમાન બ્રાન્ચ મેનેજરે પોલીસ ફરિયાદ નોંધાવી, જે આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ ઘટનાએ બેન્કિંગ સિસ્ટમમાં વિશ્વાસનો પ્રશ્ન ઊભો કર્યો છે. શું આ કૌભાંડો અટકાવવા માટે બેંકો વધુ કડક નિયમો લાગુ કરશે અને શું બાકીના આરોપીઓ પણ પોલીસના હાથે ઝડપાશે? DTV News આ મામલે નજર રાખશે અને તમને દરેક અપડેટ આપતું રહેશે. આવા વધુ બ્રેકિંગ ન્યૂઝ અને અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વના સમાચાર તમારા સુધી પહોંચે. આભાર. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. નમસ્તે.